જમના માણા હો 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 હું જુનાગઢમાં જ એક જગ્યાએ નીકળ્યો તો એક ભાઈ મને કે બી એ મને કે મને ઓળખતો ખબર નહીં મને કે એક પાંચ મિનિટ આવને મેં કીધું ઉતાવળ બહુ છે વળતાવ તો મને કે એક બે મિનિટ ફળિયામાં પગ મૂકીને વૈયા જાઓ ને એમાં હું અભિમાનનું ઘૂસનું થઈ ગયા મને એમ થયું કે આ મને ઓળખ થઈ છે અરે ક્યાંક પ્રોગ્રામમાં નડશે બીજો તો ક્યાં નડે તે મેં કીધું હાલ ને જઈ આવું છે મેં આમ ડેલીમાં પગ મૂક્યો એટલે મેં કીધું એટલે કૂતરો મને કે વૈ આવો એની પાસેથી નહીં જ વૈ આવો પણ મેં કીધું કૂતરો કરશે નહીં ને મને કે આદર લીધો અખતરો કરવો અજાણ્યાને કરડે કે કેમ બોલો લે ને ખતરા આપણી ઉપર કર અમારે જુનાગઢમાં એક બનેલી હકીકત કહું એક ઓફિસરનો છોકરો પાસ થયો અને એના બાપુજી કીધું કે શું લઈ દઉં બેટા કે મારે હાલ કૂતરું લેવું તો ખરેખર બે જણા વંથલી ગયા હાડા હાથસો રૂપિયા લીધું અમારે ગાંધીગ્રામ અમારી છે નામ દેવાય ને આમાં ઘણા ઓળખતા હોય બે બાપ દીકરો રંથલી ગયા હાડા હાથસો રૂપિયાનું આલસેસન કુતરું લીધું અને બીજે ત્રીજે જે છોકરો ને હાબુ નવરાવાના આવતા હોય છે તે નવરાવતો હતો કુતરાને સટાપટા બનાવટી નીકળ્યા ધોવાઈ ગયા ને ખવુર થઈ ગયું બોલો આમાંય ભેલશેલ આવી ગયા આમાંય

એવી અમને વૈયા તમે ભગતો લા તારા એવી અમને વૈયા ગુણ ગાયેક ભગો ચારણ રે એવો ધવજી તમે મારા વાલા ને એ વધીને કેજો મને તો મનાવી લેજો કેજો પ્રતાપ ગાયુ નો પ્રેમ ગાયુ ની સેવા વરજ ભગવાન કૃષ્ણ વરજ ને રોતું મૂકી અને નીકળી ગયા પછી આ ગવાલોની વેદનાઓ છોડવું પડે આમાં દેવું પડે આમાં નીકળી ન આવે બેઠા બેઠા એમ કે સિંગરિયા જાઉં સિંગરિયા જાઉં વરહદી બેઠા બેઠા કીધા કરો તો સિંગરિયા ન ભોગો હાલવું જ પડે બુદ્ધિ રસ્તો બતાવ્યો આ વણગાભાઈ ની આ બધી સેવાઓ છે બુદ્ધિથી ન પકડે

કોઈ પણ માણસનું તમે લોહીનું ટીપું ડૉક્ટરને દઈ દ્યો એટલે કહી દે કે એ ગ્રુપનું છે કયા ગ્રુપનું છે દુનિયાભરના ડોક્ટરોને ભેળા કરીને એટલું પૂછ્યો ડોક્ટર જોઈ દ્યો આ લોહીના ટીપામાં કેટલા ટકા ખાનદાની છે એ તો કેવું હે વિજ્ઞાન નાનું પડશે વિજ્ઞાને એટલો બધો વિકાસ કર્યો છે મિત્રો કે માણસને ઝેરી જનાવર કરડે સ્ફાફ કર્યો તો એક મિનિટમાં ઇન્જેક્શન ઉતારી ઝેર ઉતારી નાખે ડૉક્ટર

દ્વારકાની સોમનાથની યાત્રાએ આવ્યા હતા અને લૂંટાણા હતા ગોહિલવાડમાં સોનગઢની પાસે અને એમ કહેવા કે ચોર લૂંટી ગયા અને કાલો કકલાર થઈ ગયો અને જઈ અને સોનગઢ સતી તોરલને વાત કરી કે અમારો માલ ચોર લૂંટી ગયા અને સતી તોરલ એને એમ કહે છે તમારો સામાન નકલગ નેજા ધારી ઉપર આસ્થા રાખો તમારો સામાન મળી જાય છે

છ

ફરી વાર વેચો આમાં કોક આ તો અલખ નો હોટલો છે અહીં તો માગ્યું મળે છુપાવાનું કારણ કે કોક છુપાનું છે જૈન જોયું ઘોડાની ભડારમાં ગમાણમાં એક પુરુષનો ભાસ જોયો

મરત તમારી ઓળખાણ તો આપો સતી તોરલ બોલે છે બીજું કોઈ ન હોય કચ્છ નો જેસલ જાડે જો જ ઓ છુપાવાનું કારણ આવ્યો તો થોડી ઘોડી ચોરવા માટે પણ તમારા ભજનો એ મને વિંધી નાખ્યો છે કાળા નાગ નું ઝેર બધું નીકળી ગયું છે આહા ઝેર ની કોથળી નીકળી ગઈ છે સતી હું તમારી માગણી કરું છું અને એવે વખતે સાસતિયા નામના કાઠી દરબાર એમ કે જાવ સતી અને સમાજે ડંખ માર્યો છે અને એનું ઝેર ચડ્યું છે એક તારા અને તરવાની જુગલબંધી વિના આ ઝેર નહીં ઉતરે અને સતી તોરણ તૈયાર થયા કચ્છમાં જવા માટે કે આવી જાવ ઘોડા ઉપર તો કે ના કેમ

જલ નિલાર મુકરે જાણે